સુરતમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર ચોવીસ અંતર્ગત સુરત આરટીઓ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું સુરત કલેક્ટર આયુષ ઓક દ્વારા રેલીને પ્રસ્થાન કરાવાયું હતું અકસ્માત નિવારવા માટે રાષ્ટ્રીય માર્ગ સલામતી મહિના બે હજાર ચોવીસનું આયોજન કરાયું છે જેના અનુસંધાને સુરત કલેક્ટર આયુષ ઓકે અને આરટીઓ સુરત તથા ધ સુરત ડિસ્ટ્રિક્ટ મોટર ડ્રાઇવિંગ ટ્રેનિંગ સ્કૂલ ઓનર્સ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે શુક્રવારે રાષ્ટ્રીય માર્ગ સલામતી હેતુ સુરત આરટીઓથી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું

જનતા નો સારો પ્રતિસાદ મળી રહ્યો છે અકસ્માત બને એટલા ઓછામાં ઓછા થાય એની અવેરનેસ લેવા માટેનો અમારો ઉદ્દેશ્ય છે